નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોનું બે હજાર વર્ષ ત્રેવીસ ચોવીસનું પરિણામ કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે એની માર્ગદર્શિકા આપેલી છે, એને આપણે સમજીએ. તો જ્ઞાન પ્રભાવ ઉપર આપેલ લિંક ઉપર તમારે જવાનું છે. જો તમારે આ લિંક જોઈતી હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. આ લિંક તમે મોબાઈલ ઉપર અથવા કોમ્પ્યુટરમાં ખોલી શકો છો. એ લિંકને ખોલ્યા બાદ તમને આવું મેનુ જોવા મળશે, જ્યાં સૌપ્રથમ તમે તમારી ભાષા છે અહીંથી સિલેક્ટ કરીને બદલી શકો છો. ગુજરાતી કરવી તો ગુજરાતી, અંગ્રેજી રાખવી હોય તો અંગ્રેજી. તો આપ પહેલાં તો ભાષા બદલી શકો છો. ત્યાર પછી તમારે આ રીતનું મેનુ આવશે, જેમાં તમારે તમારો હોદ્દો પસંદ કરવાનો રહેશે. તો અહીંયા તમે ક્લિક કરશો એટલે તમારો હોદ્દો પૂછશે કે તમે રાજ્ય કક્ષાના અધિકારી છો, જિલ્લા કક્ષાના અધિકારી છો, બ્લોક કક્ષાના અધિકારી છો, ક્લસ્ટર કક્ષાના અધિકારી છો, આચાર્ય છો, શિક્ષક છો. તો આપણે ધારો કે આચાર્ય હોય તો આચાર્ય શાળાનો કોડ નાખવો પડશે અને જો તમે શિક્ષક પસંદ કરશો તો શિક્ષકે ટીચર કોડ નાખીને આગળની પ્રક્રિયા કરવી પડશે. ધારો કે આપણે આચાર્ય નાખ્યું છે, તો અહીંયા આચાર્ય તમે નાખતા તરત જ અહીંયા શાળાનો કોડ દાખલ કરો એવું પૂછશે. જો તમે શિક્ષક નાખશો તો ટીચર કોડ પૂછશે. ત્યાર પછી આપણે આગળ વધીએ. અહીંયા આપણી શાળાનું નામ આવી જશે. આપણે જોવાનું છે કે વિગતો સાચી છે, તો આપણે કહેવાનું છે કે હા, વિગતો સાચી છે. કઈ રીતનું મેનુ હશે તો અહીંયા જોઈએ. તો અહીંયા ક્લિક કરવાનું રહેશે, વિગતો સાચી છે એની ઉપર માહિતી ચેક કર્યા બાદ એના ઉપર ક્લિક કરશો એટલે આગળ તમને બે ઓપ્શન પૂછવામાં આવશે. અહીંયા પૂછશે કે તમારે ક્ષમતાનો રિપોર્ટ જોઈએ છીએ કે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો ત્રેવીસ ચોવીસનો રિપોર્ટ જોઈએ છીએ. તો આપણે ગુણોત્સવનો રિપોર્ટ ડાઉનલોડ કરવો છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંથી તમે જોઈ શકો છો એ પ્રમાણે આ રીતની પીડીએફ તમારા ફોનમાં ડાઉનલોડ થઈ જશે. થોડીક જ ક્ષણમાં પીડીએફ આવશે, જેને તમારે તમારા ફોનમાં ડાઉનલોડ કરી લેવાની છે. ધન્યવાદ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે પ્રાથમિક શાળાની તમામ અપડેટ All Help Guruji ચેનલમાં આપવામાં આવે છે. આ એકમાત્ર સમગ્ર ગુજરાતની પ્રાથમિક શાળાની માહિતી આપતી ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુને વધુ શેર કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.